દીકરી તો બાપનું હૃદય છે, દીકરી તો બાપનું હૃદય છે. દીકરી શબ્દ મુખમાંથી નીકળે ને ત્યાં તો આંખમાંથી આંસુડાની ધાર થઈ જાય, ધાર થઈ જાય પિતાને. કારણ કે પિતાની લાડકી, પિતાની ઢીંગલી, પિતાનું હૃદય, પિતાનો શ્વાસ એ બધું દીકરી જ છે, દીકરી જ છે. દીકરી જ્યારે આંગણામાં રમતી હોય, પિતાએ દીકરીનું દર્શન કરતા હોય, સાક્ષાત લક્ષ્મી દેવીનો જ્યાં નિર્માણ થાય, જ્યાં નિર્માણ થાય વાલા ભક્તો, એ દીકરીનું પાત્ર છે, એ દીકરીનું પાત્ર છે. માતા બૂમ મારીને કહેતી હોય, ઓ મારી ઢીંગલી, ઓ મારી ઢીંગલી, આ વસ્તુ મને લઈ આપ. ત્યારે દીકરી હસતી કૂદતી માતાને વસ્તુ લઈ આપે. આ દીકરીનું પાત્ર છે સાહેબ. દીકરીનું નામ આવે ને ત્યાં આંખમાંથી પિતાને આંસુડા દડ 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 આવે હો. કારણ કે દીકરી જેવું કોઈ જગતમાં ત્યાગનું પાત્ર નથી, ત્યાગનું પાત્ર નથી, ત્યાગનું પાત્ર નથી. દીકરી જ્યારે સાસરીએ જવાની તૈયારી થાય, વિદાય આપવાની તૈયારી થાય જાનને, ત્યારે પિતાની આંખમાંથી મળ્યા પહેલાં આંસુનો ઢગલો શ્રાવણ અને ભાદરવો જેમ વરહે ને એમ પિતાની આંખમાંથી આંસુડાની ધાર થઈ જાય, આંસુડાની ધાર. વાલા ભક્તો, આ દીકરીનું પાત્ર છે. એક ઘડીની અંદર જગતની અંદર મોટામાં મોટો જો કોઈ ત્યાગ હોય ને તો એ દીકરીનો છે. ઘર, પરિવાર, માલ, મિલકત એક ઘડીમાં છોડી અને સાસરીએ વિદાય લઈ લે, સાસરીએ વિદાય લઈ લે. આ દીકરીઓ તો સાક્ષાત મા સીતા સમાન હોય. એમને જેટલા વંદન કરીએ, જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. માટે જગતમાં મોટામાં મોટો ત્યાગ શાસ્ત્રકારોએ પણ દીકરીનો જ કીધો છે કે કેટલું મોટું ત્યાગ કરી ને દીકરી સાસરીએ વહી જાય, દીકરી સાસરીએ વહી જાય. પિતાની મિલકતમાં એક દોરાવા પણ નજર ન મારે, દોરાવા પણ નજર ન મારે અને હસતી ખેલતી કૂદતી પિતાને આનંદ કરાવતી કરાવતી આ જગતમાંથી જો કોઈ પાત્ર વિદાય લેતું હોય ને તો એ દીકરી છે. માટે ભાઈઓ બહેનો, આ દીકરીનો મહિમા જગતમાં ખૂબ છે, જગતમાં ખૂબ છે. વિડીયોને ખૂબ શેર કરજો, વિડીયોને ખૂબ શેર કરજો.